મોર્નિંગ, જય મુરલીધર બધાયને. આપણે જો અટાણમાં હે ને આજ પાણીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સવારના ઉઠીને હમણાં બે દિવસથી આગો તૂટી ગયો હતો ને એટલે પાણીનું કામ હાલે છે આપણે, બરોબર. તો તમે કુંડી ભરી લીધી, મોટર હાલતી કરી લ્યો. અને આપણે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે, વાહિંદાન થઈ ગયા. આપણે ખાલી છે ને ભાણા વિસરવા છે, પણ હવે જરીક આ ટાંકો ભર લો, એ મોટર હાલતી કરવા જાય છે, તો ટાંકો ભર લઈ પછી ભાણા વિસરી લઈને હંજવારી કાઢી લઈ. બાકી કંઈ કામ હે નહીં, બાકી બધું કામ કરીને અટાણમાં થઈ ગયા અહીં ફ્રી. પછી હવે જોઈએ આજે આપણે આગળ શું કામ કરવું છે એ. બાકી આજે જઈ ઉથ મુથ પડ્યા, હાલ્યા રાખે કા થઈ જાય બધું ધીરે ધીરે. હાલો, મોટર હાલતી થઈ ગઈ, આપણે ટાંકે વયા જાય. અને ટાંકો થોડોક હજુ રહ્યો, ફૂટવાલ ટીંગાઈ ગયો પાણીનો. આપણે થોડી મોટર બંધ કરી આવી. હાલો, તો આપણે ફટાફટ ભાણા વિસરી લઈ અને હંજવારી કાઢી લઈ. તો બધા ખાઈ લીધું હે. ગામમાં મોટરું હાલે, પાણી આવ્યું હે કદાચ. શું છે ફૂફાડા મારતી. અને આપણે થાય છે અહીંયા ઘી ઊનું, પછી આપણે ડબરામાં નાખી લઈએ. થોડું થોડું થાય ને તો ભેગું છે ને ગાય ઘઉંનું કરી નાખી, પછી ગંધાઈ જાય ને તો મજા ના આવે એટલે. હાલ, આપણે સવાર સવારના ઘી ઊનું કરી લીધું અને ભાણા બધા હવે વિસરીને હુકવી દીધા. અને હવે અમારે માલ પાવા હે બેયને. તમારો બળીકો જો પાવડા પાસે મેં મૂક્યો તોય સી લીધો તો હવે ઈ છે ને જરીક આરતી ઉતારવા. તો આજ તો ગાની ઉતારી એટલે જાજુ નથી માર્યું, પણ એક ખોટી મારી તોય વાયડી બહુ થતી હતી ને તે. ઇન છે ને ન્યા ના બંધાયો.
મી ન્યા નથી બાંધી, લહરીને વયું ગયું ન્યા.
હા, બધા લહરીને બહુ વ્યાં જાય. સર, તમે લહરીને કેમ વ્યાં જાવ છો? હાલો, આપણે માલ પાઈ લઈએ હવે, પછી જોઈએ આજ આગળ શું કામ કરું. આનંદ મકાઈ વાવવા જવાને કા? ઓકે. આપણે શિયાર જણા આવી ગયા છે, મતલબ સાર શિયાર માલ આવી ગયા, ચોથો અહીં છે, હજી પીએ છે. અને ઈ ગયા છે ગા લેવા. પી લે, પી લે, હાલ જલ્દી કર. ઓકે. પી લીધું. ચલો તો ટ્રેક્ટર ગયું હે મકાઈ વાવવા. આપણે અટાણે મેં લુગડા ધોઈ નાખ્યા હે, બધા બેહી ગયા, એક ભીં ઊભી હે. મકાઈ વાવવા અહીં બાજુમાં જ ગયા હે, તો હાલો આપણે ત્યાં જઈએ અને તમને બધું દેખાડી. જો ગાજરને આપણે પૂરું કરી નાખ્યું, અહીં ઊંધી વીણી લીધા, અહીંથી એટલા બાકી છે, જ વીણી નાખી દેવું. સવડા અહીં છોડી નાખ્યા અને વીણીમાં પડી હતી જોડી લીધી અને ગયા હે મકાઈ વાવવા. પાણી હે ને ભર્યું હે મલકનું હોય એમ તો. જ્યાં આપણું ટ્રેક્ટર હાલે હે, મકાઈ વાવે હે અમારા બાજુમાં જ.
આ બે કાકો દીકરો મકાઈ વાવે છે કે બધું વીખે છે?
આમાં જોયો હવે કાકાને.
શું કરો તમે કાકાને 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 કરતો?
એમને એમ જવા દે સકેડો ઉપર.
લે ઘાટી વાવજો ઈ બરોબર. આ મકાઈ મોરથી વાવી ગઈ, ફુવારા ભાઈને કરી છે. આ અસલ ઘાટી વી ગઈ છે. અને અહીંયા એટલા આમ પછી વાવેતર હાલે છે. અને ત્યાં વાહે એટલી બધી મકાઈ છે. માલ ચાચા છે ને એટલે જોઈ. ઠેકડા મારે હા બહુ તમને બર આવે નહીં.
મેં ઠેકડો માર્યો, લાઈક કરો.
લાઈક કર્યું. હાલો, મકાઈ એમ તો ઘાટી પડે, વાંધો ન થાય. જાગ ગા હવે આજ કે લક્ષક નહીં ઊભું પડે, ઊભું પડીએ હવે. હું હવે હેઠા ના રે, એમાં લક્ષક નહીં ઊભું પડે. આ બાજુ નમતું જ છે. તો આ રૂપારી કેવી અસલ ઉગી ગઈ જોજે.
અહીંયા બાજરો આવ્યો તો પણ સકલા ખાઈ ગયા.
નથી બાજરો આ ત્રણ ક્યારા.
ઓલી બાજુ ચાર ને આ ત્રણ.
ઠીક, તો ઓલ બાજુ આવવાના હતો. સરસ, ગુડ. હું બાજુમાં હે ને તે હું વીડિયો ઉતારી આવું, મને મેળ આવી ગયો આજ. અમારે મકાઈ વાવવાનું વાવેતર ચાલુ છે. અમારા વિવેકભાઈ નહીં આવે, વિવેકભાઈ નો બડી છે આજ. કેવા રૂપારા ગાલમાં ખાડા પડે. સાયકલ રહ્યો ને કા?
ઓર્ડર લેવામાં આવી હો, કોઈને વાવવું હોય તો કોમેન્ટ કરજો.
ઓકે.
પૈસા મારે નાખવાનું આને.
બોરા વાયડા. હાલો આપણે જઈ ભેગા. વાવેતરનું કામ પૂરું. શું થયું?
હાલો, આગળ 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 આગળ.
આપણે રોટલા ઘડવાનું કામકાજ ચાલુ થાય છે, પછી શાક બનાવશું. શાક બનાવતા વાર નહીં લાગે, પણ રોટલા ફટાફટ પેલા બે બનાવી લઈ. આપણે માલ પાવાનું કામકાજ હાલે છે. ભીહણે ને ખડેલીને મૂકી આવી, આ બે બાકી છે ને આ મેમ્બર જાય છે. હવે ગાને હે ને પાણી પીવામાં બહુ વાર લાગે, એટલે હવે એ નિરાયથી પી લઈએ, પછી જવા દઈએ. જો લાઇટ વહી ગઈ છે, ટાંકો ભરી લીધો ને રાત લાઇટ વહી ગઈ. પછી આપણે હવે માલ પાઈને બાંધીને પછી વાહિંદા કરીએ. જોઈએ તો રમણ ભમણ પડ્યું છે, પાવડો નથી ને પોદરા ન ઢળાણા. હાલનું બધું કરી લીધું છે, ખાણ દેવાઈ ગયું છે. અને આમ જો મેં આ ગમાણીની ચોખી કરી છે ને, તો ઓલી ભારી છે ને આપણે બે જણા ઉકળે આમ નાખી દઈએ પેલા, બરોબર? એકલેથી નથી ઉપડે એમ, નેકરી ધૂળ છે, નકર તો હું નાખી દે, તમારે વાઈટ ના જોત.
કોનો વાંધો પછી?
તો હું એકલી કરી લે.
હાલો.
જો આને હે ને ખડેલી બહુ પોદરા કરતી હોય ગમાણીમાં, પસ પસ ખાય નહીં, અને ગાને હે ને ના ગમે. તે પછી બધાનું ચોખ્ખું કર્યું છે ને, તે હવે હું કર લઉં.
બરોબર, હાલો, કઈ વાંધો નહીં, હાલો રેડી.
ઓકે, અધૂરા ગાજર જે મૂક્યા હતા ને એ જડાણે પાછા લઈ હઈ લોહી આમ ભર લઈ માલને દઈ દે. હું કા જદાય બેહી ગયા. અને મેથીનું તમારે પૂરું કરી નાખ્યું તોય હું કાલ આજ તો તોય રહી ગયા. આમ બધા કામમાં જરીક અવરા કામમાં સડી ગઈ હતી, આજથી રહી ગયું. તે પસ કરી. ઓહો, એ ગઈ
કે ના ગઈ, ના ગઈ,
ને હેઠું ના કામ જ નથી ગયું, સુકાઈ ગયું છે બધું, સુકાઈ.
બફાઈ ગયા છે.
જો દી આથમી ગયો, આમ ધોકા આલે હે બે ફામ. અને તમકીમાં બેઠા ખેતર વસારો
ખાલી બહાર ખાવા.
મજા આવે એવું વાતાવરણ હે નથી, અને બેહાય એવું વાતાવરણ છે. હા, મસ્તી જો દિયાસ મેં હે અને ડુસન રેગલે આડો આવી ગયો. અસલ એવું વાતાવરણ છે. જાન આવી અમારા ગામમાંથી પણવા ગઈ હતી અને એક લક્ષક આવી હતી એક. હા, તે જાન અઘણી આવી છે, હજી ડીજે વાગતું હતું ને એટલે પછી મારે મેં વિડીયો ના ઉતાર્યો ઘણી. બાકી આપણે બધું કામ કમ્પ્લીટ, બીજું બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો ગાજરનું આજે પાછું લોહી ભરી લીધું ને થોડા કાંઈ પડ્યા. અને હવે આપણે ડુસાની ભારી ભરવાની છે. અને આજે એટલે ધીંગાણું હાલે
એ તો હાલવું જોઈએ ધીંગાણું.
એટલે આપણે આજના વ્લોગનો એન્ડ આ જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.